નમસ્કાર મારા ભારતવાસીઓ અને મારા વાલા ગુજરાતના તમે તમામ દર્શક મિત્રો અને મારા ગુજરાતવાસીઓ, મારા ભાઈઓ બહેનો. તો નાનકડો એક વિડીયો લઈને તમારી સમક્ષ હાજર થયો છું. તો વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો સાંભળજો, મજા આવશે. કારણ કે આજે ભાગ છઠ્ઠો, આપણે જે આતંકવાદી હુમલો થયો એનો આજનો આપણો છઠ્ઠો ભાગ લઈને વિડીયો દ્વારા તમારી સમક્ષ વાત કરવા આવ્યો છું. તો મિત્રો, સાથ સપોર્ટ આપજો. આગળના વિડીયોમાં પણ મને ઘણો બધો સપોર્ટ મળ્યો છે તમારા તમામ મારા ભારતના તમામ નાગરિકો અને ગુજરાતના મારા ભાઈઓ અને બહેનોનો બધાનો મને ખૂબ સપોર્ટ મળ્યો છે. અને મારા વિડીયાની અંદર વાત પણ આપણે સચ્ચાઈની જ કરી હતી અને વાત કરી હતી આપણે સીમા હૈદર અને આજે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થવાની સંભાવના છે એના વિશે આપણે ચર્ચા કરી હતી. અને તમામ મિત્રોએ ખૂબ સમય આપી અને આખે આખે આખો વિડીયો તમામ મિત્રોએ સાંભળ્યો પણ હતો અને સારો એવો કોમેન્ટોમાં રિસ્પોન્સ પણ આપ્યો હતો અને કોમેન્ટો દ્વારા બધાએ પોતપોતાના પોતપોતાના મંતવ્યો પણ જણાવ્યા હતા. તો મિત્રો, એવી જ રીતે આ વિડીયોને પણ તમે પૂરેપૂરો જોશો એવી તમારી જોડે અપેક્ષા રાખું છું. તો સાથ અને સપોર્ટમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે આપણે વાત સાચી જ કરીએ છીએ. કારણ કે અગાઉના વિડીયોની અંદર મેં સીમા હૈદર ઉપર વાત કરી હતી કે એને આપણે પાકિસ્તાનમાં મોકલી દેવી જોઈએ અને એને આદિત્યનાથ યોગીએ એક મીડિયામાં ઇન્ટરવ્યૂ દ્વારા આ વાત પણ કરવામાં આવી હતી કે એને પણ સાલીને તગડો, આપણું ગુજરાત આ ભારત છોડાવો એમ. તો અમુક એવી કોમેન્ટો હતી કે સીમા ગુજરાતની નથી, ગુજરાતમાં નથી. પણ ભાઈ, આખું ગુજરાત તો આપણું ભારતમાં જ છે ને. અને જ્યાં લોકો મરે છે એમાં આપણા ગુજરાતના પણ નાગરિકો હોય છે, આપણા ગુજરાતના પણ ભાઈઓ બહેનો હોય છે. જ્યારે આતંકવાદીઓ બહારથી આવીને જ્યારે એટેક કરે છે એ નથી જોતા કે ગુજરાતના કોણ છે કે બિહારના કોણ છે કે રાજસ્થાનના કોણ છે કે યુપીના કોણ છે, એ કશું જોતા નથી. ખાલી હિન્દુ હોવા જોઈએ, હિન્દુ ધર્મના હોવા જોઈએ. આ આતંકવાદીના પેટના જ્યારે આવે એટલે મુસલમાનોને નામ પૂછે છે કે તમે તમારો ધર્મ કયો છે, મુસલમાન કે ઇસ્લામિક છે કે આ આવી રીતનું છે એમ કે હિન્દુ છો. જેવું હિન્દુનું નામ પડે એટલે ધડાધડ ગોળી મારી અને સીધા આ હરામની ઓલાદુ સીધા એ મોતને ઘાટ ઉતારે છે આપણા હિન્દુઓને. તો આ બધું મારી જાણ મુજબ તો આ ત્યારનું થઈ રહ્યું છે કે આ વોંદરી જ્યારની પાકિસ્તાનમાં થઈ જાસૂસ તરીકે, એજન્ટ તરીકે આપણા દેશમાં આવી, આ લપટિયા જોડે, સચિન નામનું લપટિયું આપણા દેશનું, આ લપટિયા જોડે આવીને ત્યારથી જ આ બધું થઈ રહ્યું છે. કારણ કે ખુફિયા જાણકારી એના જોડે જ છે અને એના આ મનસૂબા સાથે જ એને મોકલવામાં આવેલી છે. એ તો આપણે માનો ના માનો, આ વાત 100% સાચી નીકળવાની એક વાત. હા, જ્યારે આને આરી રંગે હાથ પકડાશે ને, અને ભોંડી વાત કોઈ દિવસ મિત્રો ભોંય રહે નહીં, એ ગમે ત્યારે ઉભરો મારીને બહાર આવવાની જ છે.
હા, તમે જોતા રહેશો અને જોવાનું કે પાકિસ્તાની જાસૂસ આ સીમા હૈદર એકવાર તો સાબિત થવાની જ છે કે આ જાસૂસ છે, છે ને છે. પછી આ લપટિયું પકડવા નહીં આલે કે લપટિયાનો બાય પકડવા નહીં આલે. હા મિત્રો, આ સાથી ઠોકીને કહું છું, તમે જોજો ખાલી. કારણ કે સાલી યાર નહીં બીજા કોઈ નહીં જાણ મુજબ કોઈને, કોઈ મિલિટરી કે કોઈ પોલીસને કે કોઈ તંત્રને કોઈ જાણ નહીં, અને તમે માનો સીધી ઘૂસી આવી લપટિયા પાસે. એટલે કેટલી તાકાત! અને એ પણ એક લેડીઝ યાર, એક લેડીઝ થઈને આપણા દેશની અંદર આવી રીતે ઘૂસી જતી હોય ને, તો પછી આતંકવાદીઓને આવવું એમાં ક્યાં નાની મોટી મોટી વાત છે કહો. અને એના આવ્યા પછી એને જે ખુફિયાઓ જાણકારીઓ જે બધી આપી રહી છે પાકિસ્તાનની અંદર, અને એના દ્વારા વધારે ને વધારે આવા ઘટનાઓ થવા મંડી છે, થવા જઈ રહી છે. કેટલી બધી ઘટનાઓ થઈ ગઈ છે અને ઘણા બધા નિર્દોષ લોકોએ આમાં જીવ ગુમાવવો પડ્યો. આખું ભારત દેશ એમ કહે છે કે પાકિસ્તાનનો ખાત્મો કરી દો, પાકિસ્તાનનો ખાત્મો કરી દો, પાકિસ્તાનને ઉડાડી મેલો, યુદ્ધ કરો. પણ મિત્રો, સરકાર પણ સમજે છે કે યુદ્ધ, આનું પરિણામ યુદ્ધ ના હોઈ શકે. આનું પરિણામ એવું હોઈ શકે કે ફરીવાર આવી ઘટના થઈ ના જાય અને ફરીવાર આવા આ આતંકવાદીઓ આવી રીતે નિર્દોષ લોકોને મોતને ઘાટ ના ઉતારે, એ પ્રમાણેનો નિર્ણય સરકાર લેવા જઈ રહી છે. અને મોદી સાહેબ ઉપર આખા દેશને, તમામ દેશવાસીઓને એટલો બધો વિશ્વાસ છે કે મોદી સાહેબ જ્યારે આ કરશે ને, મોદી સાહેબ હાલ પણ કોઈ પણ સભાની અંદર કહે છે કે આગે કુછ બડા હોને વાલા હૈ, એટલે કંઈક મોટું જ કરવાના છે. એટલે ધીરજ રાખવાની જરૂર છે. બાકી હાલ ઘણા બધા ઇન્ટરવ્યૂ અમુક પબ્લિકના લેવામાં આવે છે, એટલે સીધી વાત જ યુદ્ધની, યુદ્ધ કરાય નહીં. યુદ્ધ કેવી રીતે કરવું, કઈ રીતે કરવું, એના માટે પણ ઘણું બધું વિચારવું પડે. એટલે આનું પરિણામ તમે જોજો ખાલી એકવાર, મોદી સાહેબ શું કરે છે એ. આપણે પણ વિચારી નહીં શક્યા કે આવી રીતનું આ કર્યું એમ. અને દુશ્મન દેશને એવો સબક શીખવાડશે, એવો સબક શીખવાડશે ને મિત્રો, તમે જોજો ખાલી એકવાર. હા, અને આ કૂતરીની વાત જ્યારે બહાર આવશે ને, આ કૂતરીનું જ્યારે જે મનસુબા સાથે આવેલી છે ને આપણા ભારતની અંદર જાસૂસી તરીકે, એજન્ટ તરીકે, પાકિસ્તાની એજન્ટ, ત્યાંના જે આકાઓ છે ને, જે આતંકવાદીના આકાઓ, એમના દ્વારા જ આ એક પહેલાં આની, અને આ પણ ત્યાં પાકિસ્તાનની અંદર એવું જાણવા મળી રહ્યું છે મિત્રો કે આ ત્યાં આગળ આ કમાન્ડોની અંદર હતી, કમાન્ડોની ટ્રેનિંગ લઈ લીધેલી છે આ સીમા હૈદરે. અને ત્યારબાદ તેને એજન્ટ બનાવી અને સોશિયલ મીડિયાની અંદર ફેસબુકમાં લપટીઓને ફસાવી પ્રેમજાળમાં અને ગુજરાત નહીં ભારતની અંદર આવીને બેસી જઈ, અને એ પણ એ ભારતની વહુ બનીને. હા, સચિન લપાટિયું આપણા દેશનું એટલે આપણા દેશની વહુવાળું કહેવાય, અને એવું કહેવામાં મને કોઈ શરમ આવતી નથી. તો મિત્રો, બન્યા રહો આખે આખા વિડીયોની અંદર, ઘણો ટાઈમ નહીં લઉં, તો સપોર્ટ આપજો અને વિડીયો પૂરેપૂરો સાંભળજો, બરોબર?
फर्स्ट डे से कहती आई हूँ, मैं पाकिस्तान नहीं जाऊंगी, नहीं।
सीमा हैदर हिंदू हो गई तो महाकुंभ लगा था ना भाई, कुंभ में नहाने क्यों नहीं गई? क्योंकि वो नहीं कर सकती, वो खाली दिखावे के लिए हिंदू बनी हुई है, ठीक है।
તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાત તો એ કરવા માગું છું કે અગાઉના વિડીયોમાં પણ મેં એ વાત કરી હતી કે આપણા ભારત માટે ગદ્દારમાં ગદ્દાર હોય તો કાશ્મીર. આ અગાઉના વિડીયોમાં પણ મેં કીધું હતું અને આજે ફરીવાર પણ કહું છું, જ્યાં સુધી આપણી ભારતવાસીઓ ઉપર વાસીઓને આ મારી વાત ગળે ના ઉતરે ને ત્યાં સુધી આ વાત તો હું હંમેશા કરતો રહીશ કે કારણ પૂરેપૂરી આપણને ખબર છે કે ગદ્દાર દેશ હોય ને, આપણા ભારત દેશ માટે ગદ્દારમાં ગદ્દાર સ્થળ હોય ને તો કાશ્મીર છે મિત્રો. કાશ્મીરને હાલે પાકિસ્તાન ભેગું જ આવશે અને કાલે પણ પાકિસ્તાન ભેગું જ આવશે. હા, અને એમને પાકિસ્તાનના હાલે ગુણ લગાવવા છે અને પાકિસ્તાનની આરતી પણ કાશ્મીરવાળા કરે છે. કારણ કે મિત્રો, ત્યાં ઇસ્લામિક છે બધા લોકો અને ભારતવાસીઓ ઉપર નભી ખાઈ રહ્યા છે. તો હું તો હાલ પણ કહેવા માગું છું આખા દેશવાસીઓને મારા વિડીયો દ્વારા કે આ એવા વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચાડો જે અલગ પદુડા થઈ અને કાશ્મીરની અંદર એમનો સમય બરબાદ કરવા અને પૈસાને વેડફવા માટે જાય છે અને કાશ્મીરના હાથ મજબૂત કરવા જાય છે. જ્યાં સુધી આપણા દેશવાસીઓ કાશ્મીરની અંદર જે ફરવા જાય છે અને જ્યાં સુધી જાતા રહે છે ને ત્યાં સુધી કાશ્મીરવાળાઓને ભાન નહીં થાય. અને જો જ્યારે પણ આ ભારતવાસીઓ કાશ્મીર જવાનું બંધ કરશે ને તો કાશ્મીરને ભૂખે મરવાનો વારો આવશે અને પછી એમને ખબર પડશે કે દેશ સાથે ગદ્દારી કેવી રીતે થાય. કારણ કે મિત્રો, જ્યારે જુઓ અત્યારે યાર આતંકવાદીઓ સીધા કાશ્મીરમાં જ આવે યાર. હે, આ કાશ્મીરનો મોટો હાથ હોય ના હોય, સપોર્ટ ના હોય તો સૌપ્રથમ આતંકવાદીઓ ત્યાં આવે જ કેવી રીતે કાશ્મીરની અંદર? મિત્રો, વિડીયો સરકાર પણ જુએ છે અને સરકાર પણ જાણે છે કે વિડીયોની વાત સાચી છે વિડીયોની અંદર. તો મિત્રો, કોમેન્ટ પણ એવી કરો કે તમારી કોમેન્ટને પણ વજન થાય, તોલ થાય. હા, કારણ કે એવી એવી તમે કોમેન્ટો કરો તો સરકારને પણ ખબર પડે કે પબ્લિક શું કહેવા માગે છે, જનતા શું કહેવા માગે છે. સીમા હૈદરનો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આજ સીમા હૈદર આવી છે અને કાલે એની માસી આવે, એની ફઈએ આવે, નક્કી રહેતું જ નથી મિત્રો. પણ આની જોડે જો સાચો નિર્ણય લેવામાં આવશે ને એને યોગ્ય અને જે કાર્યવાહી કરવાની હોય કરવામાં આવે તો સૌથી સારું કહેવાય સરકાર માટે. હું તો આ કહેવા માગું છું. હા યાર, દુશ્મન દેશની આવી આપણા દેશમાં અનલીગલ વહુવારું થઈ જઈ, પછી તો લીગલ થઈ, પણ પહેલાં તો અનલીગલ જ આવી ને. અત્યારે તમે એને જુઓ, એના માટે મોટી મોટી નોકરીઓ નોકરી ઉપર લેવામાં આવે છે કહો ભારત સરકાર દ્વારા.
અને એનું પરિણામ તમે જુઓ, એની પાછળ એના આકાઓ આવે, એના જે મોકલેલી છે, અને આવીને આપણા નિર્દોષ લોકોને ઠા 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 મારીને રવાના. હજુ સુધી કોઈ પત્તો જ નહીં. અને એમાં પાછા બીજા દેશના જે અમુક યુટ્યુબરો છે મુસ્લિમ સમાજના, ઇસ્લામિક, એમના વિડીયો પબ્લિક વાયરલ કરશે અને એમને તો એ વાયરલ ઈરાય વાયરલ થશે, મજબૂત તો એમના હાથ થઈ રહ્યા છે. એવો જ એક આ વિડીયો તમે જુઓ કે પહેલાં આ ટાઈપનો વિડીયો, સત્ય શું છે આ વિડીયાનું, એ વિડીયો ખાલી એક બતાવું તમને, અને એના ઉપરથી પછી હું તમને કહું કે આમાં સત્ય કેટલું છે. આપણે ને આપણે જે આતંકવાદીઓના હાથ મજબૂત કરી રહ્યા છે. તો જોઈ લો આ વિડીયો પહેલાં.
Yo, Syktyvkar Underground, Salam alaikum, Pakistan. Yo, Syktyvkar Underground, Salam alaikum, Pakistan. Yashin bratan, Komik.
તો મિત્રો, વિડીયોની અંદર જે ભાષા વપરાઈ, બરોબર, ઇસ્લામિક ભાઈ છે, કઝાકિસ્તાનનો આ રહેવાસી છે, બરાબર, અને ઇસ્લામિક છે, પાકિસ્તાનને સપોર્ટ કરે છે અને એક યુટ્યુબર છે. તો જ્યારે આ હુમલો થયો એના બીજા દિવસથી જ આ ભાઈના વિડીયો એટલા વાયરલ કર્યા, એટલા વાયરલ કર્યા કે વાત જવા દો. રોજ રોજ એક એક દિવસના એને 15 15 20 20 હજાર ફોલોવર વધ્યા છે. બોલો, એની આઈડીમાં કોણ ફોલોવર ચિયા? આપણા દેશના જ, ભારતના. તો એને તો ઓહો ફેમસ થઈ ગયો એટલે વાત જવા દો. પણ જ્યારે આ હુમલો થયો એમાં તો આને કંઈ લેવા દેવા જ નહોતું. આ તો એક યુટ્યુબર છે, હા, ઇસ્લામિક છે, આતંકવાદી જેવો લાગે છે. પછી વિડીયોની અંદર એને એ શું બોલ્યો મિત્રો, અને એનો વિડીયોની અંદર ટાઈપિંગ કરી, રિપીટ કરી, એડિટ કરી અને એના શબ્દોને જે બદલાવવામાં આવ્યા અને પછી જે વિડીયો વાયરલ કર્યો એ તમે હવે સાંભળો.
Hey, Syktyvkar Underground. Salam alaikum. India, Modi, Tarif,
તો જોયું ને મિત્રો, સેમ ટુ સેમ બંને વિડીયા છે, સેમ ટુ સેમ. આગળના વિડીયોમાં જે બોલ્યો એ પોતાનો એનો જ વોઇસ છે, એનો જ અવાજ છે. પણ જ્યારે તમે આ બીજા વિડીયોની અંદર જોયું, એમાં આપણા ને આપણા દેશના લોકોએ એડિટ કર્યું છે અને સરકારને, નેતાઓને અને દેશવાસીઓને ઉશ્કેરવાનું કામ કર્યું કે આ રે જ લોકો કસૂરવાર છે એમ. તો મિત્રો, આવી જ રીતે ઓને ફેમસ કર્યો. ઓનો વિડીયોની અંદર આ બોલે છે શું, અને એમાં આપણાને આપણા જ દેશવાસીઓ, આપણાને આપણા જ ગદ્દારો એડિટ કરી, ટાઈપિંગ કરી અને એમ કહેવામાં આવે છે કે આ જે ઘટના ઘટી એની અંદર ઓનો હાથ છે અને આ જ આતંકવાદી હતો. પણ મિત્રો, આ એક યુટ્યુબર છે કઝાકિસ્તાનનો, બાકી કોઈ લાંબુ નથી અને ફેમસ કર્યો આપણા દેશના લોકોએ. એટલે આવી રીતને આવી રીતે અમુક વધારાની વાત મિત્રો આવવું નહીં. જ્યાં સુધી આનું મૂળ તમે ના શોધી શકો, મૂળની અંદર ના જોઈ શકો, ત્યાં સુધી વાત ગળે ઉતારવી નહીં. મીડિયાવાળા પણ તમે જુઓ, આટલી વાત હોય તો આ લોબી તોણીને મોટી મોટી વાતો ફાડશે અને એમની ચેનલની ટીઆરપી વધારશે. પણ મિત્રો, પહેલાં સાચી સાચી હકીકત જાણવી અને જે મિત્રો સાચી હકીકત જણાવતો હોય ને વ્યક્તિ, એનો જ સપોર્ટ કરવો. હું એવું નથી કહેતો કે મારો કરવો, મારા માટે નથી કહેતો, પણ તમને યોગ્ય લાગે કે આ વ્યક્તિ સાચી વાત કરી રહ્યો છે અને આની વાતમાં દમ છે, તો એવા જ વ્યક્તિને તમે સપોર્ટ કરો. તો મિત્રો, એનો પણ એક જુસ્સો વધે, હોંસલો વધે. તો મિત્રો, હવે ટાઈમ વધી ગયો છે, મળીએ બીજા ભાગમાં. તો ત્યાં સુધી તમારા આશીર્વાદ આપતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી નાખજો. બાકી મળીએ, રજા આપશો. જય ગરવી ગુજરાત, જય હિન્દ.